हेलो मित्रों अबे आपरे जायसी तालाब ની અંદર કે લેકે ડેમ ની અંદર યા આપની એટલે કે ભેસું નાયસી જોઈ એટલે લેક સે મે જોતા રે જો વિડિયો કે ડેમ ની અંદર કેટલું પાણી છે તમને દેખાડવા ગસિસ આસે અમારો ડેમ તને ફરીયાતો સરસ મજાનો વરસાદ થઈ ગયો છે એટલે સરળ થઈ ગયો છે પણ આ સ્ક્રીન ઉપર તો

अंदाजे मजा में जो जोरदार गौश्रम जो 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 से तला बाजू हरियाली हरियाली वीडियो मित्रों बिना तीन चैनल ने

Monty.